નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વાત કરીએ કાજલબેન મહેરિયા વિશે. કેમ કે લાઈવ પ્રોગ્રામમાં કાજલબેને એવા ઇશારા કર્યા કે લોકો પણ ચકચૂત થઈ ગયા અને લોકોને એવું લાગ્યું હશે કે આ કાજલબેને આવા ઇશારા કેમ કર્યા. કેમેરામેને પણ તેમના ઉપર ફોકસ કરી અને વીડિયો બનાવ્યો છે. તમને હું વીડિયો હું બતાવું અને વિડીયોમાં કેવા ઇશારા છે તે તમે જરૂરથી મને કોમેન્ટ કરીને બતાવજો મિત્રો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવી આવી કોઈ પણ અપડેટ આવે તો મારી ચેનલ પર તમને પહેલાં જોવા માટે મળી રહે. તો આવો આપણે તે વીડિયો જોઈએ અને વિડીયોમાં કેવા ઇશારા છે તમને જુઓ અને પછી મને જણાવજો. તો આવો આ વીડિયો તમે જુઓ.